ગુજરાત ઠાકોર સમાજ દ્વારા આયોજિત આજે મોડાસા ખાતે ટૂર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે જેની અંદર સમગ્ર ગુજરાતની અંદરથી ઠાકોર સમાજના યુવાનો ખેલાડીઓ આ ટૂર્નામેન્ટની અંદર ભાગ લેવાના છે જેનું આજે ઉદ્ઘાટન મારા હસ્તે અને મારા સાથે ધારાસભ્યભાઈ ધવલસિંહજી અમારા પ્રતિજના પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહજી અને સમાજના ઘણા બધા આગેવાનોની ઉપસ્થિતિમાં આ ટુર્નામેન્ટનું આજે શરૂ કરવામાં આવી છે ત્યારે આશા રાખું કે આ ટુર્નામેન્ટની અંદર એ જે ખેલાડીઓ ભાગ લેવાના છે એ ખેલાડીઓ ખૂબ સારું પ્રદર્શન કરે આમ તો હાર જીત એ મહત્ત્વની વસ્તુ નથી પરંતુ આ રમતની અંદર એ પોતે ખેલાડીઓ પોતે કેવું પ્રદર્શન કરી શકે છે એ એ વાતનું એ એ મહત્વ છે માટે આશા રાખું કે આ ટુર્નામેન્ટ સફળ થાય અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે ઠાકોર સમાજનું એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે મહત્ત્વની વાત એ છે કે જેમાં આઈપીએલ રમાતી હોય છે અને જે રીતે સારા સારા ખેલાડીઓની પસંદગી થતી હોય એવી રીતે આખા ગુજરાતમાંથી ઠાકોર સમાજના જે મુખ્ય ખેલાડીઓ છે કે જેનું ખૂબ સારું પ્રદર્શન છે એવા ખેલાડીઓનું અહીંયા આગળ ટુર્નામેન્ટ થવાની છે અને એમાં સોળથી વધુ ટીમોએ ભાગ લીધો છે એટલે ટીમમાં પણ એવા ખેલાડીઓ છે કે જે સારામાં સારું જણે પ્રદર્શન કર્યું હોય અને તમામ કહેવાય કે અહીંયા એક ઉત્સાહનો માહોલ છે અને સૌથી વધારે મહત્ત્વની વાત એ છે કે આખા ગુજરાતમાંથી ઠાકોર સમાજના આગેવાનો આવવાના છે એટલે એક ભાઈચારાની ભાવના એમની વચ્ચે રહેવાની અને સ્પોર્ટ્સમેનશીપ આનાથી શીખવા મળે છે અને બીજી વાત એ છે કે એક દાખલો બેસાડી રહ્યા છે જ્યારે નાના સમાજમાંથી આઈપીએલની જેમ ખેલાડીઓની પસંદગી થાય અને ખેલાડીઓનું સારું પ્રદર્શન થાય ને એ આગળ પણ રમી શકે તેવી શુભેચ્છાઓ પણ ઠાકોર સમાજવતી તમામ નાગરિકો આપી રહ્યા છે